બધું ખોટું બોલે, આ ખોટું ના બોલે.
હા,
રૂપિયા ભાડું,
એક રૂપિયા ભાડા ઉપર ચાલતું હતું.
દોઢ રૂપિયા ભાડું અમારું સ્ટેન્ડ હતું પપ્પાનું.
હા હા, બરાબર.
આ ત્રીજી પેઢી છે.
ત્રીજી પેઢી છે, બરાબર. અને ઓગણીસો ઇઠ્યોતેરથી ચાલુ કર્યું છે.
ના, આમાં એ એ જે પપ્પાનું જે ભાઈ છે ને પ્રૂફ, એ મળતું નથી.
હા, બરાબર.
હા, આટલા આટલા પ્રૂફ મળ્યા.
બાકી વધારે ટાઈમ હતો.
જે પાલડી જે સીએનજી પંપ બન્યું ને, એની બાજુમાં જે મ્યુનિસિપાલિટી કોઠો હતો ને, એ અમારી જગ્યા હતી.
હા હા, ત્યાં જ હતું. બરાબર
એ અમારી જગ્યા હતી. પછી બાણુંમાં એ જગ્યા દવે સાહેબ આવ્યા અને બાણુંની સાલથી બધી તહલકા મચી ગયું લારી ગલ્લા સ્ટેન્ડનું.
બરાબર.
પછી અલગ અલગ અમારે
ખાલી કરાવડાવી છે
હા પપ્પાને પ્રમાણપત્ર આપ્યા, પણ કઈ દુકાન દુકાનનું કઈ કાઢ્યું.
નહીં. અને પેઢમ પેઢીથી તમારે દાલવડાનું ચાલે છે?
વીસ પૈસા વીસ વીસ પૈસાથી ચાલુ કર્યું હતું પપ્પા.
વીસ પૈસાથી ચાલુ કરી દીધું, શું વાત છે. પેઢમ પેઢીથી આ જ ધંધો છે.
હા, ત્રીજી પેઢી
ત્રીજી પેઢી થઈ ગઈ ને. અને કોઈ બી કસ્ટમર આવે એમને ગરમ ગરમ જ ખવડાવવાના, બનાવીને જ આપવાના.
બનાવીને જ આપવાનું.
આપણે ગરમ મૂકી રાખીએ અને પછી તળીને આપીએ એવું કામ નથી. બરાબર
અમારે ત્યાં કોથમીર વગરનું ખીરું મળે, કોથમીર મરચાં વાળું મળે,
બરાબર.
ખાલી મીઠાનું જે તો એ બી મળે.
એટલે ખાલી કોઈને ખીરું લઈ જવું હોય તો એ પણ આપે છે?
અત્યારે સમજો કે પેલું ચતુર્માસ ને બધું ચાલે એટલે કોથમીર ખાતા ના હોય અમે, તો રેગ્યુલર અમે ત્રણસો પાસઠ દિવસ કોથમીર વગરનું ખીરું રાખીએ છીએ.
હા હા, અચ્છા. કોથમીર વગરનું ખીરું પણ આપો છો?
હા, અને ગ્રાહક સવારથી બુકિંગ કરાવે તો મરચા વગરનું, કોથમીર વગરનું, ખાલી મીઠા વાળું બી મળે.
બરાબર બરાબર બરાબર. અને આ ખીરું છે, લાઈવ બનાવીને જ રાખો છો? બરાબર.
પાંચ મિનિટમાં આવું. લીંબુ લીંબુ નાખી દેજો. હા,
આપણે એક પ્લેટ કરજો ને સાહેબ. દાલવડા સાથે શું આપો છો?
ડુંગળી, મરચા, લીંબુ.
ડુંગળી પણ ટાઈમે જ કાપવાની, આમ કાપીને રાખવાની?
ગ્રાહક આવે ત્યારે કાપીને નહીં મૂકવાનું.
બરાબર બરાબર.
મરચા ડુંગળી ગરમ કરીને જ આપવાનું.
ઓકે. આના ઉપર લીંબુ આવશે, ડુંગળી ઉપર મીઠું અને લીમડું, એ લીંબુ.
લીંબુ લીંબુ.
ઓકે.